તો વર્ગ ત્રણની ભરતી માટે સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવાશે. હવે પછીની તમામ પરીક્ષાઓ કમ્પ્યુટર આધારિત રહેશે. ગૃપ એ અને ગૃપ બી બનાવવામાં આવ્યા છે. ગૃપ એ મુજબ અલગ અલગ સત્તર કેડરની ભરતી કરવામાં આવશે. બંને ગ્રુપ માટે એક જ ફોર્મ ભરી સંયુક્ત પરીક્ષા આપી શકાશે.
સામાન્ય વહીવટ વિભાગના નોટિફિકેશનથી જાહેર થયેલી છે એવી ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, જુનિયર આસિસ્ટન્ટ, નાયબ ચીટનીસ, sub registrar, stamp inspector, social welfare, assistant welfare officer, home holder, how assistant tribal development officer, એ બધી જ પરીક્ષાઓને ગ્રુપ એમાં સમાવેશ કરેલો છે. હું આપને કહું કે ગ્રુપ એ અને ગ્રુપ બી એ બંને પરીક્ષાઓ વર્ગ ત્રણની જ છે અને આ તમામ જગ્યાઓ માટેના ઉમેદવારો પાસેથી એપ્લિકેશન એક જ જાહેરાતથી મંગાવવામાં આવશે અને ત્યારબાદ એક સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષામાં આ બંને ગ્રુપના ઉમેદવારોને પરીક્ષા આપવાની રહેશે.